Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ ગુંદાની રેસીપી બનાવવાના છે, તે પણ ભરેલા ગુંદાની રેસીપી બનાવવાના છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે, ચાલો જોઈ લે ફટાફટ રેસીપી. અહીંયા મેં 300 ગ્રામ જેટલા ગુંદા લીધેલા છે, તેને મેં ધોઈને સાફ કરીને રાખેલા છે. તેના મેં ઠળિયા પણ કાઢીને રાખેલા છે. હવે એક આપણે પેન મૂકવાનું છે, એક મસાલો તૈયાર કરવાનો છે. તેમાં આપણે 2 ચમચી જેટલું અત્યારે તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે 1 વાટકી જેટલો આપણે ચણાનો રેગ્યુલર લોટ હોય તે એડ કરવાનો છે. હવે તેને સરસ રીતે આપણે શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ હલકો પડી ગયો છે શેકાય એટલે, અને સુગંધ પણ સરસ રીતે આવવા લાગી છે. હવે તેમાં આપણે 2 થી 3 ચમચી જેટલો સિંગ અને તલનો મેં શેકેલો ભૂકો છે તે એડ કરી દઈ. ખાસ ધ્યાન રાખજો, શેકીને જ લેવાનો છે. 3 થી 4 ચમચી જેટલો આપણે અત્યારે એડ કરવાનો છે અને સરસ રીતે આપણે તેને પણ શેકી લેશું લોટમાં. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે અને થોડુંક તેને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય પછી તેમાં આપણે મસાલા કરવાના છે. લાલ મરચું પાવડર છે 1 ચમચી જેટલું એડ કરી દઈ. આમચૂર પાવડર છે તે પણ આપણે એડ કરવાનો છે 1 ચમચી જેટલો. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 3 ચમચી જેટલો દળેલો ખાંડનો ભૂકો છે તે એડ કરી દઈ. 2 ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. દળેલી ખાંડની જગ્યાએ તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ મસાલો તૈયાર થઈ ગયો છે. આને તમે કન્ટેનરમાં ભરીને પણ રાખી શકો છો. હવે આપણે તેમાં ગુંદા ભરી લેવાના છે. તેવી રીતે આપણે બધા ગુંદા ભરી લેશું. હવે આ મસાલો વધેલો છે તે આપણે ઉપરથી એડ કરવાનો છે. હવે એક પેન મૂકવાનું છે, તેમાં આપણે 2 થી 3 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. 5 ચમચી જેટલી રાઈ એડ કરી દઈ. 5 ચમચી જેટલું જીરું એડ કરી દઈ. 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. સરસ મજાનો વઘાર તૈયાર કરવાનો છે.
હવે તેમાં આપણે ભરેલા ગુંદા છે તે એડ કરવાના છે. હવે હળવા હાથે આપણે સરસ રીતે મિક્સ કરી દેશું. ઉપરથી આપણે થોડુંક મીઠું એડ કરવાનું છે, એટલે તેનો કલર જળવાઈ રહેશે અને ખૂબ ઝડપથી ચડી જશે. હવે ઢાંકણ ઢાંકીને આપણે 2 મિનિટ માટે તેને થવા દેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ચડી ગયા છે, એકદમ આખે આખું ગુંદું છે. હવે જે મસાલો હતો તે આપણે ઉપરથી થોડોક છાંટી દેવાનો છે આવી રીતના, અથવા તો અંદર એડ કરી દેશું અને હળવા હાથે સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો અને જમવાનો સ્વાદ એકદમ વધારી દેશે. હવે આ ગુંદા તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં જ લઈ લેશું અને સર્વિંગ કરી લેવાનું છે આપણે ભરેલા ગુંદાનું. ઉપરથી આપણે કોથમીરથી ગાર્નિશ કરી દઈ. તેને મેં રોટલી, ખીર અને કાકડી સાથે સર્વ કરેલા છે. શાકની પણ જરૂર નહીં પડે. તો છે ને સરસ મજાની ગુંદાની રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.